ઈશ્વરમાં આસ્થા રાખનારા લોકો એક પથ્થરમાં પણ ભગવાનના દર્શન કરી લે છે અને તેને પૂજવા લાગે છે, પરંતુ રાજસ્થાનના જોધપુરમાં લોકો જેને ભગવાન સમજીને પૂજા કરી રહ્યા છે તે વિશે તમે જાણીને આશ્ચર્યચકિત થઈ જશો. એક એવી વસ્તુ છે કે જેને લોકો ભગવાન સમજીને પૂજા કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. પ્રથમ નજરે જોતા એક સામાન્ય બુલેટ લાગે છે, પરંતુ જ્યારે તમે આ બુલેટ વિશે જાણશો તો તમે પણ આશ્ચર્યમાં મુકાઈ જશો. આ બુલેટ જુઓ, તેને પહેરાવેલા હાર જોઈને તમને લાગશે કે કોઈને આ નવા ખરીદેલા પોતાના બુલેટની પૂજા કરે છે, પરંતુ તમારી ધારણા પણ ખોટી પડશે, કેમ કે આ કોઈ માલિકીનું બુલેટ નથી. હકીકતમાં રાજસ્થાનમાં જોધપુર શહેરમાં આ એક બુલેટને લોકો ભગવાન માનીને તેની પૂજા કરી રહ્યા છે. ત્યાં સુધી કે જોધપુરમાં આ એક મોટરસાયકલ માટે એક મંદિર પણ બનાવવામાં આવ્યું છે અને અહીં ભક્તો આવીને બુલેટની પૂજા કરે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરવાની યાચના પણ કરે છે. જે બુલેટને લોકો ભગવાન માનીને પૂજી રહ્યા છે તેની કહાની પણ ખૂબ જ રસપ્રદ છે. ચાલો જાણીએ. હકીકતમાં જ્યારે તમે જોધપુર હાઈવે પર પ્રવાસ કરશો ત્યારે તમને રોહટ પાસે એક ઓમ બના નામનું મંદિર જોવા મળશે. ઓમ બનાની પાછળ જ તમને આર એન જે સિત્તોતેર તોતેર નંબરનું એક બુલેટ ઉભેલું પણ જોવા મળશે અને જેના પર લોકો ફૂલ પણ ચડાવે છે અને પૂજા પણ કરે છે અને બુલેટ ઓમ બન્નાનું જ છે. હવે તમને થશે કે આ બુલેટની પૂજા કેમ કરવામાં આવે છે, તો આ ઓમ બન્ના કોણ છે અને તેના નામે મંદિર અને મંદિરના સ્થાપાયેલી બુલેટની પૂજા કરવામાં આવતી હશે. હકીકતમાં આ ઓમ બન્ના મંદિરને લઈને લોકોમાં એક માન્યતા છે અને આજે સ્થળ ઓમ બન્ના નામના એક વ્યક્તિના મોતથી થયું છે. ત્યારે બે ડિસેમ્બર ઓગણીસો અઠ્યાસીમાં ચોટીલા ગામના ઓમ બન્ના અહીંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અકસ્માતમાં તેમનું મોત થયું હતું અને મોટરસાયકલ ખાઈમાં પડી ગઈ હતી. ત્યારે ઘટનામાં પોલીસ તેના બુલેટને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી, પરંતુ ત્યાર પછી તે લોકોમાં એ વાત ફેલાઈ ગઈ છે કે આ બાઇક રોજ રાત્રે જાતે સ્ટાર્ટ થઈને એક જગ્યાએથી અકસ્માત થયો હતો ત્યાં પહોંચી જાય છે ને ત્યાં જઈને ઊભું રહી જાય છે. ત્યારે પોલીસે આ વાતથી પરેશાન થઈને કબાડીને બુલેટ વેચી દીધું, પરંતુ બુલેટ કબાડી પાસેથી પણ જાતે જ સ્ટાર્ટ થઈને પાછું અકસ્માતવાળી જગ્યાએ જ પહોંચી ગયું હતું. એક વાયકા પ્રમાણે આ ઘટનાઓ બાદ ઓમ બન્નાની દાદીએ એક સ્વપ્ન આવ્યું હતું કે બુલેટ અને ઓમ બન્ના માટે એક ચબૂતરો બાંધવામાં આવે. તે પછી તેના દાદીએ ચબૂતરો બંધાવ્યો અને ત્યાં બુલેટ સ્થાપિત કરવામાં આવ્યું. હવે તે લોકો આ ચબૂતરાવાળી જગ્યાએ આવીને પોતાની મનોકામના પૂર્ણ થાય તે માટે પૂજા કરવા લાગ્યા છે ને લોકોનું માનવું છે કે અહીં આવીને પૂજા કરવાથી તેમની મનોકામના પૂર્ણ થાય છે. હાલમાં મંદિરની દેખભાળ ઓમ બન્નાના પરિવારજનો જ કરે છે અને કહેવાય છે કે શ્રદ્ધાનો વિષય હોય ત્યાં પુરાવાની જરૂર નથી. લોકો બુલેટને જ પૂજા કરે છે ને તેમને લાગે છે કે ઓમ બન્ના તેમની મુરાદ પૂરી કરે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. અહીં આપવામાં આવેલી જાણકારી ઐતિહાસિક તથ્યો સાથે જોડાયેલી છે. B S nine T V news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.